પ્રશ્ન નંબર એક. સંજીવની જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વૈદ્યનું નામ? અ સુષેણ, બી તશ્વિની, સી વિભીષણ, ડી વિશ્વજીત. સાચો જવાબ છે અ સુષેણ. પ્રશ્ન નંબર બે. ram અને લક્ષ્મણને આશ્રમની રક્ષા કરવા માટે ક્યાં ઋષિવનમાં લઈ ગયા હતા? અ Vashishtha, B Vishwamitra, C Dronacharya, D Parshuram. સાચો જવાબ છે બી વિશ્વામિત્ર. પ્રશ્ન નંબર ત્રણ. હનુમાનજીના પિતાનું નામ શું હતું? અ ઇન્દ્ર, બી કેસરી, સી જાંબવાન, ડી બૃહસ્પતિ. સાચો જવાબ છે બી કેસરી. પ્રશ્ન નંબર ચાર. હનુમાનજીની દાઢી પર કોણે વજ્રથી પ્રહાર કર્યો હતો? અ રાવણ, B Kumbhakarna, C Indrajit, D Indra. સાચો જવાબ છે ડી ઇન્દ્ર. પ્રશ્ન નંબર પાંચ. ramayan અનુસાર Hanuman ji કેટલી વાર લંકા ગયા હતા? અ એક વાર, બી બે વાર, સી ત્રણ વાર, ડી ચાર વાર. સાચો જવાબ છે સી ત્રણ વાર. પ્રશ્ન નંબર છ. વિભીષણની પત્નીનું નામ? અ સરમા, બી માલિની, સી તારા, ડી રંભા. સાચો જવાબ છે અ સરમા. પ્રશ્ન નંબર સાત. નરાંતક કોનો પુત્ર હતો? અ Vibhishan, B Kumbhakarna, C Ravan, D Marich.
સાચો જવાબ છે સી રાવણ. પ્રશ્ન નંબર આઠ. શ્રવણના પિતાનું નામ શું હતું? અ શાંતનુ, બી અગ્નિસેન, સી દામોદર, ડી હરિસેન. સાચો જવાબ છે અ શાંતનુ. પ્રશ્ન નંબર નવ. ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય વસ્તુ શું છે? અ ત્રિશુલ, બી ચક્ર, સી વાંસળી, ડી ડમરું. સાચો જવાબ છે સી વાંસળી. પ્રશ્ન નંબર દસ. ramayan કયા યુગથી સંબંધિત છે? તેનું નામ શું છે? અ ત્રેતાયુગ, બી સત્યયુગ, સી દ્વાપરયુગ, ડી કલયુગ. સાચો જવાબ છે અ ત્રેતાયુગ. પ્રશ્ન નંબર અગિયાર. મહર્ષિ વાલ્મીકીનું બાળપણનું નામ શું હતું? અ રત્નકાર, બી રત્નાભ, સી રત્નસેન, ડી રત્નેશ. સાચો જવાબ છે અ રત્નકાર. પ્રશ્ન નંબર બાર. સમુદ્ર મંથનમાંથી મળેલા સફેદ રંગના હાથીનું નામ શું હતું? અ કુવાલ્યાપીડ, બી અશ્વત્થામા, સી શત્રુજન્ય, ડી એરાવત. સાચો જવાબ છે ડી એરાવત. પ્રશ્ન નંબર તેર. ram ભક્ત હનુમાનના પુત્રનું નામ શું છે? અ ઘટોત્કચ, બી સુગ્રીવ, સી મકરધ્વજ, ડી અંગદ. સાચો જવાબ છે સી મકરધ્વજ. પ્રશ્ન નંબર ચૌદ. રાવણના પુત્ર મેઘનાદે કયા શસ્ત્ર વડે અશોક વાટિકામાં હનુમાનને બંધક બનાવ્યા હતા? અ ઇન્દ્રપાશથી, બી બ્રહ્મપાશથી, સી આયર્ન લૂપથી, ડી ચર્મપાશથી.
સાચો જવાબ છે બી બ્રહ્મપાશથી. પ્રશ્ન નંબર પંદર. હનુમાનજીને સ્વૈચ્છિક મૃત્યુનું વરદાન કોણે આપ્યું? અ દેવરાજ ઇન્દ્ર, બી અગ્નિદેવ, સી બ્રહ્મા, ડી વાયુદેવ. સાચો જવાબ છે અ દેવરાજ ઇન્દ્ર. પ્રશ્ન નંબર સોળ. વાનર રાજા બાલી કોના પુત્ર હતા? અ અગ્નિના, બી સૂર્યના, સી ઇન્દ્રના, ડી વાયુના. સાચો જવાબ છે સી ઇન્દ્રના. પ્રશ્ન નંબર સત્તર. શ્રી રામે કઈ નદીના કિનારે જટાયુના અંતિમ સંસ્કાર કર્યા હતા? અ કૃષ્ણ, બી ગોદાવરી, સી કાવેરી, ડી નર્મદા. સાચો જવાબ છે બી ગોદાવરી. પ્રશ્ન નંબર અઢાર. બાલીના પિતાએ તેમને કયા દિવ્ય આભૂષણો ભેટમાં આપ્યા હતા? અ ચાંદી, બી સુવર્ણ ભુજબંધ, સી સુવર્ણ મોતી, ડી સોનાનો હાર. સાચો જવાબ છે ડી સોનાનો હાર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.